જય માતાજી મિત્રો, આજે હું તમને SB Hindustani team na gharo અને તેમની ઓફિસ અને તેમનો સ્ટુડિયો પણ ત્યાં જ છે એ બધું હું તમને બતાવીશ. તમે વીડિયો જોવાનું ચાલુ રાખજો. તો આપણે સૌપ્રથમ તો હાંસાપુર જવું પડશે. તો મિત્રો, અહીંથી આપણે ચાલુ કરીએ. અહીંયા એક કોમ્પ્લેક્સ આવશે. આ છે કોમ્પ્લેક્સ. અહીંયા શૂટિંગ થયું હતું એક વિડીયોનું. અહીં બ્રિટિશ પીઝા દેખાય ત્યાં ઉપર એક શૂટિંગ થયું હતું વિડીયોનું, જે તમે વીડિયો જોયો હશે. અહીંયા પણ શૂટિંગ થાય જ છે આ બધા કોમ્પ્લેક્સમાં. હવે આપણે જઈએ હાંસાપુર બસ સ્ટેન્ડ ઉપર, ત્યાંથી અંદર ગામમાં વળીશું આપણે. બસ આવી ગયું છે હાંસાપુર. તો મિત્રો, આ છે હાંસાપુરનો ગેટ. અહીંથી આપણે અંદર જવાનું છે. આ છે દૂધ ઉત્પાદક સહકારી મંડળી, મતલબ કે ડેરી. તો અહીંયા પણ શૂટિંગ થાય જ છે આ બધા વિસ્તારમાં, અને આગળ પણ આપણે જોઈશું. તો મિત્રો, તમને આ જે ઘર દેખાય છે એ SB Hindustani team na gharo છે. આગળ પણ એક ઘર છે. તો તમે જોઈ શકો છો, આ ઘર દેખાય છે એ SB Hindustani ટીમનું છે. અને આ બાજુ જોઈએ તો અહીંયા પણ શૂટિંગ થાય જ છે આ ઘરોમાં, તમે ઘણી વખત જોતા હશો. આ ગાડી પડી એ SB Hindustani ટીમની છે. અને અહીંયા આ મંદિરમાં પણ શૂટિંગ થાય છે. આ દુકાન છે, આ દુકાન ઉપર પણ શૂટિંગ ઘણી વખત તમને જોવા મળતું હશે. તો મિત્રો, કોઈ પણ વીડિયો હશે એમાં આ ઘર તો તમને જોવા મળશે જ. કોઈએ તમને અંદર જઈને નહીં બતાવ્યું હોય, હું તમને બતાવું છું. કોઈ પણ વિડીયોમાં આ ઘર તો હોય જ શૂટિંગમાં. હાલમાં એ ટીમ ક્યાંક શૂટિંગમાં ગઈ છે તો આપણે તેમને નહીં બતાવી શકીએ. આ પણ એક શૂટિંગનું જ લોકેશન છે. આ રોડ પર ઘણી વખત તમને શૂટિંગ જોવા મળતું હશે.
તો મિત્રો, હજુ પણ તમને ઘણું બતાવવાનું બાકી છે. હજુ ઘણી જગ્યાઓ એવી બતાવવાની છે કે જે શૂટિંગમાં વારંવાર લેવામાં આવે છે. આ જે સામે મંદિર દેખાય એ પણ શૂટિંગની જ જગ્યા છે, તમે જોઈ શકો છો. આ જે પાણીનું ટાંકું દેખાય છે એ પણ તમને શૂટિંગમાં જોવા મળશે. હવે આપણે આગળ જઈશું. તો હવે હું તમને બતાવીશ એમની ઓફિસ, અને આ કોમ્પ્લેક્સમાં પણ એમનું શૂટિંગ થતું જ હોય છે વારંવાર. બસ અહીંયા આગળ એમની ઓફિસ આવે જ છે અને હમણાં એમણે સ્ટુડિયો નવો બનાવ્યો છે, SB Hindustani સ્ટુડિયો, જે હું તમને એ પણ બતાવીશ. સામે જે કોમ્પ્લેક્સ દેખાય છે તેમાં એમની ઓફિસ છે, હું તમને બતાવીશ. આ જે દેખાય છે my fitness લખેલું, ત્યાં એ જીમમાં એ ઘણી વખત કસરત કરતા હોય છે, એ પણ તમને વિડીયા જોવા મળે છે. અને જે સામે દેખાય છે કોમ્પ્લેક્સ બાજુમાં તમને લખેલું વંચાય છે ને SB Hindustani યુટ્યુબર, અને ઉપર એસબી રેકોર્ડિંગ સ્ટુડિયો, તો તમે જોઈ શકો છો. તો આ બાજુથી ને પણ જવાય જ છે અંદર ગામમાં, તો આપણે જઈશું ફરી એકવાર. હજુ તમને જે બતાવવાનું બાકી હોય એ પણ બતાવીશ. અહીંયા જે સામે દેખાય છે ત્યાં પણ શૂટિંગ થતું હોય છે. આ બધા ઘરોમાં એમનું શૂટિંગ થતું હોય છે. બસ અહીંયા આગળ આવશે ફરીથી જે મેં તમને ઘર બતાવ્યું હતું એ ઘર ફરીથી આવશે. આ જગ્યા ઉપર પણ શૂટિંગ થતું હોય છે. અહીંયા ખાસ શૂટિંગ થાય છે, કોઈ પણ વિડીયોમાં અહીંયા તો શૂટિંગ હોય જ. આ જગ્યા મેં તમને બતાવી હતી પહેલાં. ફરીથી આ ઘર જોઈ લો. બીજું ઘર બનાવવાનું ચાલુ જ છે બાજુમાં. આ પણ એમના જ ઘર છે. ઘણી વખત આ જગ્યા પણ વિડીયોમાં તમને જોવા મળતી હશે.
આ જગ્યા પણ તમને જોવા મળે છે. તો મિત્રો, હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું મોમાનું મંદિર, કે જે આ રસ્તા પર થઈને જવાય છે. મોમાનું મંદિર તમે ઘણા વિડીયોમાં જોયું હશે. ત્યાં તળાવનું લોકેશન પણ છે. અહીંથી બસ વળી જવાનું છે. બસ આવી ગયું છે મોમાનું મંદિર. એક આ પણ મંદિર છે જે તમે વિડીયોમાં જોતા હશો. તો મિત્રો, આ છે મોમાનું મંદિર. ઘણા વિડીયોમાં તમને જોવા મળે છે આ મંદિર. અહીંયા તળાવનું લોકેશન બહુ સરસ છે અને આમ તો બાબરાવીર મહારાજનું મંદિર છે, પણ એ મોમાનું મંદિર તરીકે ઓળખાય છે. મિત્રો, આ જગ્યા પણ તમને ઘણી વખત જોવા મળતી હશે વિડીયોમાં. આ પણ એમનું એક જાતનું લોકેશન જ છે. આ રોડ ઉપર પણ ખાસ કરીને વિડીયા બનાવવામાં આવે છે એમના. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.